નવ જુલાઈ રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ શાહપુર પોલીસ સ્ટેશનમાં રેઠિયાવાડી વિસ્તારમાં બીએનએસ ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો બનેલ છે, જેમાં મરણ જનાર નામ મોહમ્મદ અખ્તર હુસેન જાહુર જાહુર અહેમદ શેખ, ઉંમર વર્ષ ફિફ્ટી નાઇન, એમનું મર્ડર આરોપી દ્વારા, આરોપી નામ મોહમ્મદ સલીમ શેખ દ્વારા કરવામાં આવેલ છે. મોડી રાત્રે જ્યારે ભોગ બનનાર જે હતા એ રાત્રે એમના ઘરે ધાબા પર સૂતા હતા, ત્યારે આરોપી દ્વારા પુરાની અદાવત અને કહીને કે મને હેરાન પરેશાન કરે છે એ રીઝનથી જે મરણ જનાર છે એમના પેટમાં મોટા છરાથી ઘાતક ઘા મારી તથા એમના જમણા હાથે ઈજા કરી અને મરણ જનારનું મોત નિપજાવેલ છે. ત્યારબાદ જેમ જ ન્યૂઝ મળતા શાહપુર પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમ બનાવી અને આરોપી તથા જે મર્ડર વેપન હતું એની ઇન્ક્વાયરી ચાલુ કરી, તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે તથા સાથે સાથે જ મરણ જનારના જે વાઈફ છે એમના દ્વારા કાયદેસરની ફરિયાદ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ અત્યારે ચાલુ છે.
કયા કારણોસર આ હત્યાનો બનાવ બન્યો છે? કઈ અદાવત શું હતી?
આરોપીનું પ્રાઇમરી ઇન્ટ્રોગેશન કરતાં એવું જણાઈ આવે છે કે જે એમના જે મરણ જનાર છે એ અને આરોપી બંને મામા ફોઈના છોકરાઓ છે, એટલે કુલ આમ કુટુંબી ભાઈઓ છે. અને આરોપીનું કહેવું એવું છે કે અમુક રીઝન્સના લીધે જે મરણ જનાર હતા એમને પરેશાન કરતા હતા, પણ હવે જે આગળની તપાસ હશે એમાં જે મૂળ કારણ છે એ પોલીસ દ્વારા તપાસમાં આગળ ખોલવામાં આવશે.
સર, પ્રાથમિક તપાસની અંદર કઈ તાંત્રિક વિદ્યા, જાદુ નો પણ ઉલ્લેખ મતલબ તપાસ દરમિયાન સામે આવ્યું છે, એટલે એ શું બાબત હતી?
એવું આરોપી એવું કયા કરે છે અને ફરિયાદી બેન દ્વારા એવું જણાવવામાં આવે છે, પણ હાલ એવી કોઈ હકીકત સામે આવી નથી, પણ વધુ તપાસમાં સામે આવશે તો તપાસના તપાસની અંદર અમે જે પણ વિષય છે એ આવરી લઈશું.
ફરિયાદીનો શું આરોપ છે? ફરિયાદમાં શું ઉલ્લેખ કરાયો છે? કયા કારણોસર હત્યા કરવામાં આવી હતી?
બસ આ જ કારણોસર કે એને એમને એવું લાગે છે કે જે આરોપી દ્વારા કંઈક એના ઉપર જાદુટોણા કરી અને પરેશાન કરવાનો ક્લેમ કરવામાં આવતો હતો, એ બાબતે આરોપીએ આજે પગલું ભર્યું છે, લીધું છે.
કોઈ જાદુટોણા કર્યા હોય પ્રાથમિક તપાસ.
કે અત્યાર સુધી આરોપીને પકડ્યા પછી મળ્યું છે ખરા કોઈ પુરાવા કે કોઈ વસ્તુ?
હાલ હાલ અત્યારે એ ફેક્ટને સબસ્ટેન્શિએટ કરવા માટે તપાસમાં હાલ કોઈ એવા ફેક્ટ્સ બહાર નથી આવ્યા. સ્ટીલ અત્યારે બહુ પ્રાઇમરી સ્ટેજ છે, કોઈ પણ ફેક્ટને સબસ્ટેન્શિએટ કરવા માટે હજુ તપાસ કરીશું એટલે કદાચ કંઈ બહાર આવશે તો એના જે પણ પુરાવા છે એ પોલીસ દ્વારા તપાસમાં એકઠા કરવામાં આવશે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હતો?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અત્યારે હાલ.
મૃતક શું કામ ધંધો કરે છે અને આરોપી શું કામ ધંધો કરે?
આરોપી દ્વારા એના મોટા ભાઈના દુકાને જે પણ વસ્તુ લાવવા લઈ જવાનું કામ કરે છે અને મરણ જનારને એ લોકોનું પણ જે આ રિટેલનું ને દુકાનનો જે ધંધો છે એ કરતા હોય છે.
શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વચ્ચેના તફાવતની વચ્ચે હત્યા જેવો બનાવ શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો. તપાસ જે પણ કરવામાં આવે, આ બધા પાસાઓને કઈ રીતે આવરી લેવામાં આવશે?
શ્રદ્ધા અંધશ્રદ્ધાનો વિષય હાલ પ્રાથમિક તપાસમાં કંઈ આવ્યું નથી, પણ જે પણ હશે આગળ જે પણ તપાસમાં આવશે એને ફૂલ્લી સાયન્ટિફિકલી સબસ્ટેન્શિએટ કરી શકાય એવી રીતના જ પાસા તપાસમાં આવરી લેવામાં આવશે.